હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. કોઈ બી રેસીપી બનાવો, કોઈ બી ખાવાનું બનાવો તો માને પ્રશ્ન એક જ હોય કે ભાઈ મારું છોકરું હેલ્ધી ખાવા ખાય, એને બજારનું ના ખાય, બને ત્યાં સુધી કોઈ ખરાબ વસ્તુ ના ખાય, મારી ચોઈસ એ જ હોય. તો એને ધ્યાનમાં રાખીને આપણે આજે એક રેસીપી તૈયાર કરીશું. એમાં મેં બનાવી છે બિસ્કીટનો બી ટેસ્ટ આપીશું અને પૂરીનો બી ટેસ્ટ આવે એ રીતે. તો મેં લીધી છે એમાં પહેલાં ચણાની દાળ, એને સરસ શેકી લઈશું ધીમા તાપે, મસ્ત સ્મેલ આવવા લાગે ત્યાં સુધી એકદમ ધીમો તાપ રાખી અને એને શેકીશું. એમાં બીજી વસ્તુ આપણે એડ કરીશું સોજી. બંને વસ્તુ હેલ્ધી છે, સારી છે, છોકરાઓને બી સારું લાગશે. બે કોમ્બિનેશન એકસાથે મળે તો અલગ અલગ લંચ બોક્સમાં કંઈ ભરવું ના પડે. હવે થોડી દાળ એમ લાગે કે તમને શેકાઈ ગઈ છે, સ્મેલ આવવા લાગી છે, એના પછી આપણે એડ કરી દેવાની અંદર સોજી. સોજીને બી થોડી શેકી લઈશું. અત્યારે વાતાવરણ બી એવું છે, હવા લાગી હોય તો પીસવામાં આસાની રહે. તો બહુ મસ્ત ધીમા તાપે બંને વસ્તુને શેકી લઈશું આપણે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી સપોર્ટ કરજો અને રેસીપી પૂરી વોચ કરજો. રેસીપી સારી લાગે ના લાગે ચોક્કસથી કોમેન્ટ જરૂરથી કરજો. ચલો પહેલાં બંને વસ્તુ ધીમા તાપે આપણે શેકી લઈશું. સોજી એડ કરી દઈશું અને મેં લીધું છે ડ્રાયફ્રૂટમાં અખરોટ. આ અખરોટનું કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગે છે. તમને જે ચોઈસ હોય, તમારા છોકરાઓને જે ભાવતું હોય એ ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. તો ચલો સોજી એડ કરી છે અને ભેગા અખરોટ લીધા છે. 2-3 અખરોટ મેં ફોડીને લઈ લીધા છે. આની જગ્યાએ તમે બદામ એડ કરી શકો, કાજુ. હું અંદર પીસી નાખીશ ઝીણા. તો આ ત્રણેય વસ્તુ હું ધીમા તાપે શેકી અને પછી એને ઠંડી થવા દઈશ 10 મિનિટ સુધી. પછી એનો મિક્સરમાં આપણે પાવડર કરી લઈશું. ત્યાં સુધી આપણે થોડી મેં ખાંડ લીધી છે. તમે આમાં ગોળનો ઉપયોગ બી કરી શકો. ખાંડ 2 ચમચી જેટલી જ છે, વધારે નથી. 2 ચમચીમાંથી બી થોડી પડી રહેશે, કારણ કે આપણે પૂરી અને બિસ્કીટનું ભેગું કોમ્બિનેશન કરી રહ્યા, એટલે આમાં ખાંડની વસ્તુ ઓછી વપરાશે. ખાંડ ગોળ લો તો બી ચાલે, 1થી 1.5 ચમચી અંદર ખાંડ આવશે, ગોળ લો તો બી એટલો જ, બરાબર. તો આપણે એને પહેલાં પીસી લઈશું. ચલો ઠંડુ થઈ ગયું છે, મિક્સરમાં લઈ લીધું છે, દાળ છે, અખરોટ છે. હવે એને પીસી લઈશું આપણે, એકદમ ઝીણું પીસીશું. અને પછી જે મેન લોટ કહો કે પાવડર કહો, જે બી ઉમેરવું છે આપણે અંદર ઉમેરી લઈશું.
ચલો, તૈયાર છે આપણો લોટ. બહુ ઝીણો બી નહીં પીસવો, બહુ મોટો બી નથી પીસવો, માપનો. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. સ્મેલ અખરોટની બી મેં પીસી એમાં આવી ગઈ છે, ચણાની દાળ છે, તો વિચારો કે કેવું બહુ મસ્ત બનશે. જે લોટ બધો લઈ લેવાનો. હવે આપણે એડ કરીશું અંદર મસાલા. આ છે લોટ. આજે ઉપર થોડું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને, મેં ખાંડ પીસી લીધી છે, જે લોટ ચોંટી રહ્યો હતો ને એમાં જ. તો હવે 1 ચમચીથી 1.5 ચમચી ખાંડ નાખીશું, કારણ કે લોટ બધો નીકળી જાય ને એટલા માટે. મેં પાછળથી ખાંડ પીસી હતી, મતલબ લોટ પીસ્યા પછી બસ આટલી જ ખાંડ, 1.5 ચમચી બહુ થઈ ગઈ. મરી પાવડર સહેજ જ, કારણ કે આપણે પૂરી અને બિસ્કિટનું કોમ્બિનેશન કરી રહ્યા છીએ એટલે. અને 1 ચપટી મીઠું, બસ 1 ચમચી જેટલું આપણે કોકો પાવડર એડ કરીશું. છોકરાઓને ખવડાવવું છે, બહારના છોકરા ક્રીમવાળા બિસ્કિટ વધારે પેલું કરતા હોય એટલે આપણું આ વસ્તુ એ લંચ બોક્સમાં અલગથી લઈ જાય, કોઈ દલીલ ના કરે એટલા માટે. હેલ્ધી છે, સારું છે, વસ્તુ છોકરાઓ માટે બેસ્ટ છે. 2 ચમચી ઘી કે ઓઇલ તમારે જે લેવું હોય. ફૂલ ભરાઈ નથી એટલે હું 3 ચમચી નાખીશ, એટલે ફૂલ ભરાઈને થશે 2 ચમચી જેટલું, બરાબર. હવે આને તમે દૂધથી લોટ બાંધો તો બી ચાલે, પાણીથી બાંધો તો બી ચાલે, તમારી ચોઈસ છે. ઘીમાં બનાવો તો બી ચાલે, ઓઇલમાં બનાવો તો બી ચાલે, કારણ કે સિંગ તેલ અત્યારે લગભગ બધાના ઘેર વપરાતું હોય એટલે ટેસ્ટ સારો જ આવે, બરાબર. તો મેં એના માટે સેલો ફ્રાય કરવા લીધું છે, ડીપ ફ્રાય નહીં કરું, માપનું જ તેલ લીધું છે. તમે ડીપ ફ્રાય બી કરી શકો છો. પહેલાં આપણે હું પાણીથી લોટ બાંધીશ, તમારી ચોઈસ છે, તમારે જેનાથી બાંધવો એનાથી બાંધી શકો. અને 1 ચપટી જેટલો અંદર ખાર, 1 પીચ જેટલો, આનાથી તમે ભરો, આમ દબાવો, આમ ખંખેર દો એટલે એક છીકણી જેટલો થશે બસ. ના નાખવો હોય તો બી ચાલશે, જરૂરી નથી કે નાખવો જ, બરાબર. તમારી ચોઈસ છે. તમારે છોકરા માટે આમાં હજુ શેકેલા સિંગદાણા છે, ટોપરાનું છીણ છે, કોઈ બી વસ્તુ એડ કરવી હોય તો તમે કરી શકો છો. હું પાણીથી બાંધી રહી છું, તમારે લોટ છોકરાઓને દૂધથી કરવા હોય, છોકરાઓ માટે બનાવતા હોય તો બી બનાવી શકાય છે. કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગે છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઓવર ઢીલું નથી કરી દેવાનું. હવે એને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપવો પડશે, કારણ કે આપણે લોટ ઘરે જ તૈયાર કર્યો છે એટલા માટે એ પાણી પીશે. તમે કોકો પાવડર અને આપણે જે અખરોટ એડ કર્યા છે એનું કોમ્બિનેશન તમે એકવાર ખાઈને જોજો, બહુ જ મજા આવશે, બરાબર. આ રીતે આપણે લોટ ને મૂકી દઈશું. 10 મિનિટ રેસ્ટ આપ. આ રીતનો છે જો, બરાબર. એટલે પછી આપણે થોડો પછી હળવા હાથે મિક્સ કરીશું, ઓવર નથી દબાવવાનું. આ રીતે એને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. ચલો, 10 મિનિટ થઈ ગઈ છે. લોટને બરાબર કઈ રીતે ખબર હે, કાપો, ભેગો કરો, તોડો, ભેગો કરો, તોડો, ભેગો કરો, એ રીતે થોડી પ્રોસેસ કરી લેવાની. આમાં બહુ પ્રોસેસ કરવાની જરૂર નથી. હવે તમારે સાઇઝ છોકરાઓ માટે જે બી શેપ આપવો હોય, કૂકીઝમાં તમારે ચોરસ આપવો હોય, સ્ટીક કરવી હોય છોકરાઓ માટે તો બી તમે કરી શકો છો. ચોરસ બિસ્કિટની જેમ આમ નાના નાના કરવા હોય તો બી કરી શકો છો. ઇઝી રીતે તમે આનો શેપ આપી શકશો. કોઈ ચમચી કે કાંટા વડે તમારે એમાં કોઈ અલગ અલગ કૂકીઝ જેવા શેપ આપવો હોય તો બી આપી શકો છો. આ રીતે આપણે હાઇડ એન્ડ સિક્સ બિસ્કિટ લઈએ છીએ ને, એવો શેપ બી તમે આપી શકો છો. થોડા પતળા કરો તો બી ચાલે. શેકાયેલો લોટ છે ફ્રેન્ડ, વાંધો નહીં આવે. તમે જે રીતની કૂકીઝ કરવા માગતા હોય આ રીતે એ રીતે શેપ આપી દેવાનો. આના ઉપર તમારે ચોકો ચિપ્સ હોય લગાવવી હોય તો લગાવી શકો છો, પણ એના માટે થોડી સીટ મોટી વણી અને એને પછી તમારે પાછું વણી અને એક શેપ આપવો પડશે. આ રીતે છે ને, બધી બિસ્કિટ તમે આ રીતે તૈયાર કરી દો. એર ફ્રાયર હોય એમાં તમે કરી શકો છો, કઢાઈમાં શેકી શકો છો અને ડીપ ફ્રાય કરવું હોય તો ડીપ ફ્રાય કરી શકો છો. આપણે બધો આવો શેપ બિસ્કિટનો આપી દઈશું. તો જુઓ, બિસ્કિટ મેં આ રીતે ડિઝાઇન આપી દીધી છે. તમને જે રીતે ગમે એ રીતે ડિઝાઇન આપી શકો છો. હવે આપણે એને જે તેલ ગરમ મૂક્યું છે એમાં મૂકી દઈશું. સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નહીં કરીએ. તો ધીમા તાપે એને આપણે શેકવા દઈશું. સોજી જે જે વસ્તુ આપણે લીધી છે પ્રોપર શેકીને લીધી છે એટલે વાંધો નહીં આવે. ઓકે, તો બી આપણે મસ્ત એને તો ચલો, મને એવું લાગ્યું હતું કે મેં સેલો ફ્રાયમાં બી તેલ વધારે છે તો મેં અંદરથી નીકાળી લીધું છે, જરૂર નથી. હવે આપણે એને એકવાર ફેવરી લઈશું. ઇઝી રીતે ફેવરાશે, કશું જ નહીં થાય. બસ આ રીતે ટર્ન કરી જો, દેખાય છે? કોઈ કશું વસ્તુ છૂટી બી નહીં પડે અને બહુ મસ્ત શેક અને ફટાફટ શેકાઈ જશે. તમે એર ફ્રાયરમાં કરશો તો બી અને આમાં સેલો ફ્રાય કરશો તો બી બહુ તેલ નહીં જોઈએ, મસ્ત ઇઝી રીતે થઈ જશે. 10 મિનિટ લાગશે, પણ એને ધીમા તાપે થવા દેજો તો તમને ખાવામાં મજા આવશે. બરાબર?
આ રીતે આપણે પાછું એને ધીમા તાપે છોડી દઈશું. મસ્ત સ્મેલ બી આવી ગઈ છે, સેલો ફ્રાય બી થાય છે, પણ વધારાનું જે તેલ હતું ને એ હું કાઢી નાખીશ, કારણ કે મારે એકદમ ક્રિસ્પી અને કડક કરવા છે, અંદરથી સોફ્ટ થાય. પણ હવે તેલની જરૂર નથી, તો પછી તેલ વગર આપણે એને 5થી 7 મિનિટ સુધી હવે એને નોનસ્ટિક તવીમાં શેકાવા દઈશું. તેલ વધારે પીતું તો નથી, પણ આમ બી હવે તેલની જરૂર નથી, તો પછી એટલે મેં બધું તેલ નીકાળી લીધું છે. દેખાય છે ને તમને? આ તો જેના જોડે ઓવન કે એર ફ્રાયર ના હોય ને ફ્રેન્ડ, એના માટે. એર ફ્રાયર હોય, ઓવન હોય તો ઇઝી રીતે તમે એમાં બેક કરી શકો છો અને સારું એવું થાય છે. પણ કદાચ ના હોય ને તો સેલો ફ્રાયમાં બી આ બિસ્કિટ બહુ જ મસ્ત થાય છે. અને આપણે બંને મિક્સ કર્યું છે પૂરી, કારણ કે બહુ સ્વીટ બી નથી નાખ્યું અને પૂરીની જેમ બી તમે સવાર નાસ્તામાં આને ખાઈ શકો, હેલ્ધી છે, કોઈ લોટ બી આપણે યુઝ કર્યો નથી આમાં, બરાબર? હવે આપણે એને 5 મિનિટ ધીમા તાપે નોનસ્ટિક તવીમાં થવા દઈશું. ચલો તો તૈયાર છે આપણા ટેસ્ટી હેલ્ધી બિસ્કિટ, અને નીકાળી લઈશું. ઓવન ક્રિસ્પી તો એટલા જ થયા છે, ટેસ્ટી બી એટલા થયા છે અને સ્મેલ તો તમને આખા ઘરમાં આવશે. તમે આ બિસ્કિટ બનાવશો, હું તમને બતાવી બી દઉં કેવા બન્યા છે, પણ તોડીને થોડીક વાર રહીને બતાવીશ, કારણ કે ગરમ છે એટલે થોડું ક્રિસ્પી થતાં વાર લાગે. એટલે 5 મિનિટ ઠંડા થશે ને પછી આઈડિયા આવશે કે કેટલા ક્રિસ્પી થયા છે. સોરી ફ્રેન્ડ, કેમેરો નીચો કરવાનો રહી ગયો. અને લગભગ તેલ મેં બધું જ નીકાળી લીધું હતું કઢાઈમાંથી વાટકીમાં. ગરમા ગરમ છે બિસ્કિટ. 15 મિનિટમાં તમે હેલ્ધી બિસ્કિટ ઘરે છોકરાઓ માટે બનાવી શકો છો. હું તમને તોડીને બી પછી બતાવું કે કેટલા ક્રિસ્પી થાય છે. તો ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ, એકવાર ટ્રાય કરજો. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય બાય કહી દીધું હતું પણ ફરી પાછી આવી, કારણ કે બિસ્કિટ તોડીને બતાવવાનું બાકી હતું ફ્રેન્ડ. એકદમ પૂરી જેવું સોફ્ટ, ક્રિસ્પી અને અંદરથી બહુ જ મસ્ત છે. અંદર તમે એવું લાગશે કે ચોકલેટનું ફિલિંગ કર્યું હોય ને અંદર, દેખાય છે તમને? તમે ખાશો ને તો તમને પ્રોપર જો અવાજ એકદમ કેવું કહેવાય ખબર કે તમે જાતે એમાં ચોકલેટ મેલ્ટ કરીને અંદર ભર્યું હોય ને એવું લાગશે. અને ખાવામાં તો ટેસ્ટી છે જ, સાથે સાથે તમને પૂરીનું કોમ્બિનેશન બી આવશે, કારણ કે અંદર બહારથી એકદમ ક્રિસ્પી ક્રન્ચી છે બિસ્કિટ જેવું અને અંદરથી પૂરી જેવી સોફ્ટનેસ. એટલે તો આપણે થોડું મોણ નાખ્યું અંદર, એક ચપટી જેટલો ખાવાનો સોડા નાખ્યો, એનાથી તમારે આખું બે કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગશે. તો ટ્રાય કરજો ચોક્કસથી. આ છે આપણી પૂરી વિથ બિસ્કિટ છોકરાઓ માટે, કોઈ બી લોટ વગર ઘરે લોટ તૈયાર કરીને. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.